નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા ખાતે કપુરા રોડ પર મા કામલ ફાઉન્ડેશન નર્સિંગ કોલેજ બોગસ નીકળી. મા કામલ ફાઉન્ડેશનના સંચાલક ડોક્ટર અનિલ કેસર ગોહિલ જેઓ વ્યારા કપુરા રોડ પર સ્થિત છેલ્લા ઘણા વર્ષોથી નકલી નર્સિંગ હાઈસ્કૂલ અને સાથે મા કામલના ફોટાવાળું મંદિર બનાવી લોકોની આસ્થા સાથે ખિલવાડ કરી નકલી નર્સિંગ સ્કૂલ ચલાવી પોતે ડોક્ટર તરીકે ઈલાજ કરતા હોય તેવું સ્થળ પર દ્રશ્યમાન છે. તાપી જિલ્લો આદિવાસી બહુલક્ષી જિલ્લો હોય ત્યારે અહીંની ભોળી આદિવાસી પ્રજાને આસ્થા અને ઈલાજના નામે મા કામલ ધામના સંચાલક દ્વારા આદિવાસી વિસ્તારોની દીકરીઓ માટે શિક્ષણ અને ગરીબ દર્દીઓ માટે રાહત દરે સારવાર અને ગૌ સેવાની સામાજિક પ્રવૃત્તિઓ કરે છે તેવા તેવા બેનરો લગાવી લોભામણી જાહેરાતો આપી લલચાવી લોકોને ગુમરાહ કરી રહ્યા હતા. જે સંદર્ભે તાપી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની કચેરીથી વિસ્તૃત માહિતી અપાઈ હતી.
વ્યારા પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ આઠ બે હજાર એકવીસથી સત્તર બાર બે હજાર ચોવીસ દરમિયાન જે આ કામના ફરિયાદી છે પ્રીતિબેન, તેમની સાથે મા કામલ ફાઉન્ડેશનના સંચાલક ડૉક્ટર અનિલ કેસર ગોહિલ નાઓએ નર્સિંગ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલની કોઈ માન્યતા ન હોવા છતાં નર્સિંગ કાઉન્સિલ કોચિંગ સંસ્થા શરૂ કરી અને આ સંસ્થાનું પાંચસોથી વધારે હોસ્પિટલ સાથે જોડાણ છે એવી લલચામણી અને લોભામણી જાહેરાતો આપેલી અને આ સાથે જે વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવતા હતા એમને કર્ણાટકની એક નર્સિંગ સંસ્થાનું બોગસ આઈડી કાર્ડ બનાવી આપી અને તેના આધારે ત્યાં પરીક્ષા આપવા માટે મોકલી આ કામના અરજદાર સાથે રૂપિયા એક લાખ પચાસ હજાર અભ્યાસ ફી તથા પ્રેક્ટિકલ પરીક્ષાના રૂપિયા આઠ હજાર અને રહેવાના તથા જમવાના રૂપિયા બાવીસ હજાર મળી કુલ્લે રૂપિયા એક લાખ એંસી હજારની ફરિયાદી તથા સાહેદો પાસેથી ફીસ લીધેલી છે અને કોઈપણ પ્રકારનો કોર્સ પૂર્ણ કરેલ નથી તથા આરોગ્ય વિભાગ તરફથી પણ સદર સંસ્થાને આવી કોઈ માન્યતા પ્રાપ્ત થયેલ છે એવું સર્ટિફિકેટ તેઓએ મેળવેલ નથી, જેથી આ કામના આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આ કામના આરોપીઓએ જે વિદ્યાર્થીનીઓ ત્યાં ભણવા આવતી હતી તેના ધોરણ દસ તથા ધોરણ બારના અસલ રિઝલ્ટ્સ તથા લિવિંગ સર્ટિફિકેટ પણ પોતાના કબજામાં રાખી આ વિદ્યાર્થીઓને પરત કરેલ નથી, જેથી બીએનએસએસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ ત્રણ તથા ત્રણસો ચાલીસ બે મુજબ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.